Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ, આજનો પ્રશ્ન છે ને દરેક દરજીને હેરાન કરતો પ્રશ્ન છે, ખાસ કરીને જે ઓનલાઈન શીખે છે એ લોકોને, કારણ કે જ્યારે પણ તેઓ કોઈ પણ વસ્તુ સીવે છે ત્યારે આ પ્રશ્ન એમને હેરાન જ કરે છે. તમે જોશો કે કાપડ પર સિલાઈ મારીએ તે તાર ખેંચાતા હોય છે, દોરા નીકળી જતા હોય છે, સિલાઈ બરાબર આવતી નથી. તમે જોશો કે આવો પ્રશ્ન જો તમને નડતો હોય તો તમારે વીડિયો પૂરેપૂરો જોવાનો છે, તમારો જવાબ તમને વિડીયોમાં મળી રહેશે. તમે જોશો કે સિલાઈ બરાબર આવી નથી, તાર ખેંચાતા હોય છે, તો આવું શા માટે થાય છે? બીજું કે સિલાઈ મોટી મોટી કેમ આવી છે? તો એનું એક કારણ એ છે કે સિલાઈનો જે આંટો છે ને એ મોટો છે. જો સિલાઈ કેટલી મોટી મોટી છે, તો આપણે કંઈ નથી કરવાનું, રેગ્યુલેટર સ્ટીચ છે તેનો જે આંટો છે એ આપણે નોર્મલ કરી નાખવાનો છે. બીજું કારણ છે તે આ સોય છે, પરંતુ પહેલાં આપણે પેલું કારણ નિવારણ કરવાનું છે. તો ફ્રેન્ડ, નોર્મલી ગમે તે આ તમે કપડાં સીવો ને તો તમારે દોઢનો આંટો રાખવાનો છે. જો દોઢ ઉપર રાખવાનો છે એટલે નોર્મલી સરસ રીતે કોઈપણ કાપડ સિલાઈ થઈ જાય. બીજું કે તમે જે આ સોય ઉપર નિરીક્ષણ કરશો તો સોયની જે અણી છે ને તે બુઠ્ઠી થઈ ગઈ છે. જો એના કારણે તાર ખેંચાતા હોય છે. તો હવે તમારે કંઈ કરવાનું નથી, આ જે સોય છે તેને બદલી નાખવાની છે, બીજું કંઈ નથી કરવાનું. જો તમે થોડી કંજૂસી કરવા જશો તો તમારું કાપડ જ ખરાબ થઈ જશે. આ રીતનું નિરીક્ષણ કરી અને તમારે જોવાનું કે સોયની અણી તૂટી ગઈ છે કે અંદરથી બુઠ્ઠી થઈ ગઈ છે કે નથી થઈ એ જોવાનું. જો બુઠ્ઠી થઈ ગઈ હશે તો જો આ રીતનું કાપડ તમારે બગડશે, સિલાઈ બરાબર નહીં આવે. તમારી બીજી સોય લેવાની અને નિરીક્ષણ કરીને જોઈ લેવાનું, તમને ખબર ના પડતી હોય તો આ રીતથી નિરીક્ષણ કરી લેવાની, બંને સોયની અણીઓ બરાબર છે કે નહીં જોઈ લેવાનું. સેજ તલભારનો ફેર હશે ને તો પણ સમજી લેજો કે સોયની અણી તૂટી ગઈ છે, યાની કે બુઠ્ઠી થઈ ગઈ છે. તો આપણે હવે એને બદલી નાખશું અને સોય બરાબર ફિટ કરી નાખશું. એક સરખી જ ફિટ કરવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે તમને આ સોય લગાડતા ન આવડતું હોય તો પણ તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે, હું એનો પણ વીડિયો બનાવી નાખીશ. હવે હું આ સિલાઈ કરીને બતાવું છું કે સિલાઈ સરખી થાય છે કે નથી સાથી થતી. તો ફ્રેન્ડ, તમે જોશો તો સિલાઈ એકદમ વ્યવસ્થિત થાય છે. જો જરા પણ આડું નથી, કાપડ પણ જરા પણ ખેંચાતું નથી. પહેલાં જો આ રીતની સિલાઈ આવતી હતી, કાપડ ખેંચાતું હતું અને પછી ખેંચાતું નથી ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો ગમે તો like, share and subscribe my channel.